નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાના વિસિયા તાલુકાના હાથસણી ગામે કે ભાઈ ખૂબ સારા પ્રગતિશીલ ખેડૂત છે અને તે ગામમાં રીંગણીનું પણ ઘણું બધું વાવેતર થાય છે. આજે તારીખ 8/11/2025ને શનિવારના રોજ આપણે 12:30 વાગે આવ્યા છીએ કે ભાઈ અત્યારે વાતાવરણ ફેરબદલી થઈને ઈયળનો ફૂલે ફૂલ એટેક થયો, ઉપદ્રવ થયો અને ટાણે ડોકા મળ્યો અને રીંગણીમાં ઈળું જાતી જ નથી. તો પ્રગતિશીલ ખેડૂતે ક્રિમોક્સ જે ક્રિસ્ટોન કંપનીની નવી દવા છે તેમનો ઉપયોગ કર્યો હતો, ડેમો આપ્યો હતો. તો આપણે લાઈવ ચર્ચા કરીએ કે ભાઈ એને શું શું ફાયદો થયો. એ રામ રામ.
રામ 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 રામ.
તમારું નામ?
પ્રવીણભાઈ મેરામભાઈ કિહલા, ગામ હાથસણી, વિછિયા તાલુકો.
વિછિયા તાલુકો. તો તમને આ ડેમો છે એ કોણે આપ્યો હતો? ક્રિમોક્સ?
દર્શિતભાઈ આપ્યો હતો જસદણથી.
જસદણથી રાધેકૃષ્ણ એગ્રોમાંથી દર્શિતભાઈ આપ્યો હતો.
રાધેકૃષ્ણ એગ્રોમાંથી દર્શિતભાઈએ.
તો આ ડેમો તમે કર્યો ને કેટલા દિવસ છે છંટકાવ કર્યો એને?
આ લગભગ પાંચમો દિવસ છે.
પાંચમો દિવસ છે. તો તમને કર્યા પહેલાં શું તકલીફ હતી રીંગણીમાં?
ડોકા મળો ટૂંકમાં જાતો નતો વરસાદના લીધેથી, પણ આ છાંટ્યા પછી કોઈ પણ જાતનો કાંઈ વાંધો નથી અને ડોકા મળો હાવ વયો જ ગયો છે.
ડોકા મેડો અત્યારે હાવ વયો ગયો છે. અને તમે ઘણી બધી દવા છાંટતા હોય અને આજે આ પાંચમો દિવસ છે, પાંચમો છઠ્ઠો દિવસ, તો તમને ફાયદો છે કે ભાઈ દવા આપણે જે ડેમોમાં આપી એનાથી?
વયો ગયો છે. ઘણી બધી, ઘણી બધી. હમ હમ. ના ના, રિઝલ્ટ બહુ ટોપ છે અને ડોકા મળો નામનો નથી અત્યારે મારી રીંગણીમાં.
તો આપણે જોઈ શકીએ છીએ બરોબર કે ભાઈ જે નવું ફ્લાવરિંગ બે છે રેડી, એક ટકો ડોકા મેડો છે નહીં.
નથી.
તમે બતાવી શકો છો આપણે લાઈવ. તો બધા ખેડૂત મિત્રોને ભલામણ કે ભાઈ રીંગણી વાવતા હોય કે કોઈ પણ અન્ય પાક વાવતા હોય કે કોઈ પણ અન્ય શાકભાજી વાવતા હોય તેમાં પર પંપે 15 ગ્રામ <clears throat> ક્રિમોક્સ દવાનો છંટકાવ કરો અને લાંબા ગાળાનું રીઝલ્ટ છે.
હમ હમ.
અને બીજા બધા ખેડૂત મિત્રોનું ભલામણ કે ભાઈ તમારા નજીકના એગ્રો સેન્ટરમાં મળી જશે. અને મારો મોબાઈલ નંબર છે 8320484047. તો હવે રાહ કોની જુઓ છો? તમામ ઈયળોના મોક્ષ માટે આજે તમે ક્રિમોક્સનો છંટકાવ કરો ને તમારા ખેતરની બધી જ ઈયળોનો મોક્ષ કરો. આભાર. જય હિન્દ, જય ભારત.